banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં કેનાલમાં પાણી ન આવતા વાવના રાઘાનેસડાના ખેડૂતોએ અનોખો વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોએ સૂકી કેનાલમાં આગ લગાવીને કેનાલમાં ઢોલ વગાડી તંત્ર સામે ખેડૂતોએ અનોખી રીતે વિરોધ નોંધાવી રહ્યા છે, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. ખેડૂતોએ સરકારને પાણી આપવા આડકતરો સંદેશ આપ્યો હતો. પાણીની રાહ જોતા ખેડૂતોએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આકોલી બ્રાન્ચમાંથી રાધાનેસડા માઇનોર નીકળતા કેનાલમાં એક મહિનાથી પાણી નથી આવતું. અમે ખેડૂતો ખેતરમાં ખાતર બિયારણ પોખીને બેઠા છીએ. વધુમાં જણાવતા કહ્યું હતું કે અમે ઢોલ વગાડીને સરકાર તેમજ અધિકારીઓને જાગૃત કરીએ છીએ, પાણી મળે તો સારું છે. વધુમાં બિયારણ, ખેડ ખાતરનો ખર્ચ કેનાલમાં પાણી ન આવે તો માથે પડશે તેવું જણાવી રહ્યા છે. વધુમાં અધિકારીઓ તેમજ એજન્સીવાળાઓ રાત્રે ઊંઘ લેવા પાણી કાપી નાખે છે તેવા આક્ષેપ પણ કર્યા હતા. વધુમાં આવતીકાલે મામલતદાર કચેરીને કલેક્ટર કચેરી ખાતે ભૂખ હડતાલ પર બેસી રજૂઆત કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
પાણી મળતું નથી અમને. રાઘાનેસડા વાળો બધું પાણી, જીરા, ખાતર, બિયારણ વાવલ પડ્યો છે અને અમે સાહેબ ગરીબ માણસ છે, અમારે કોઈ રાડ સાંભળતો જ નથી. એટલે અમને પાણી જ નથી મળતો. પાણી કે આવે છે, આવે છે, આવે છે એમ કરીને સાહેબ આ મહિનો લગભગ પાણી લાગી ગયો.
તમે કેટલી વાર રજૂઆત કરી?
અમે ગેટવાળા પાસે ક્યાં થશે, બીજે ક્યાં જ્યાં નથી.
સાહેબોને તમે રજૂઆત કરી ખરા?
સાહેબોને હજી નથી કરી ભાઈ, ખોટું શું કામ બોલવું, નથી કરી. ચાર રજૂઆત કરી અમે અડધી બધી કાંઈ કોઈ નથી કરી.
અરજી દીકરી અમે ફોન દ્વારા કીધું.
અમે કહો છો ને, હા, અમે આ ગેટવાળા પાસે જ્યાં પાણી વાળા
એ લોકો શું કહે?
એ કે તમારે આવી જાય છે પાણી, તમારે આવી જાય છે કે આવી જાય છે. હજી સુધી તો સાહેબ આવતો નથી પાણી.
આકોલી બ્રાન્ચમાંથી રાઘાનેસડા માઇનોર નીકળતો પાણી એક મહિનાથી આવતો નથી સાહેબ. અમે ખેડૂત બધા ખાતર બિયારણ ખેતરમાં પૂંખીને બેઠા છે. અમે પાણી સારું રાહ જોઈ અને ઢોલ બીજો વગાડીને જાગૃત કરો છો તો પાણી મળે તો સારો છે સાહેબ. અને અત્યારે મોંઘા ભાવના બિયારણ અમે નાખી ખેતરમાં બેઠા છે. એક મહિનાથી અમે દોડ ઉડ કરો છો પણ પાણી આપતા નથી. અને અમે આજે છેલ્લે 7 દાડાથી મોદે અમે દોડ્યા છો, ખેડૂત મને પાણી આપવા દેતા નથી. સામેથી ઘેરેથી પાણી ઓછો કરી નાખે છે. અધિકારીઓને ફોન કરો તો અધિકારી કહે કે પાણી મળી જાય છે. પછી એજન્સીવાળાને રાખેલા છે, એજન્સીવાળા સાંજે પાણી પોતાને ઊંઘવા સારું કરીને પાણી કાપી નાખે, રાઘાનેસડા પાણી મળતો નથી. આવા ખેડૂત સેવે બેઠા છે ખેડે અને પાણી મળતો નથી. અત્યારે ખેડૂત બધા ભૂખ હડતાલમાં કાલે લગભગ એ ઉતરવાના છે. કચેરી મામલતદાર કદાચ અને કલેક્ટર સાહેબ પાસે જઈને આયોજન કરશે કે આનું અમને વળતર આપે ખેડૂતને અને નકામે તાત્કાલિક તાત્કાલિક અમને પાણી મળવું જોઈએ રાઘાનેસડા સેવાડે.
તમારું નામ?
મારું નામ રામસિંહભાઈ વરજાંગા, રાઘાનેસડા.